નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું BLO રજિસ્ટરમાં એન્ટ્રી કેવી રીતે કરવી. BLO જ્યારે મતદાતાના ઘરે એન્યુમરેશન ફોર્મ વિતરણ કરવા માટે જશે તેની A B C D E F અલગ અલગ કેટેગરી વાઇઝ BLO રજિસ્ટરમાં એન્ટ્રી કરવાની રહેશે. મિત્રો, BLO રજિસ્ટરમાં ચોક્કસ અને ગ્રુપ વાઇઝ એન્ટ્રી કરવાથી કોઈ અધિકારી માહિતી માગે તો આપણે તેના આધારે ઝડપથી માહિતી આપી શકીએ. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે એન્ટ્રી કેવી રીતે કરવી. મિત્રો, BLO રજિસ્ટરમાં એન્ટ્રી કરતા પહેલાં આપને A B C D E F આ જે કેટેગરી છે તેમાં કઈ કેટેગરીમાં કયા મતદાર આવે તે આપણને ખબર હોવી જોઈએ. જો તે ખબર હોય તો આપણે માહિતી ઝડપી લખી શકીએ. મિત્રો, એ કેટેગરીમાં અડત્રીસ વર્ષથી વધુ ઉંમરના એવા મતદારો કે જેમનું નામ બે હજાર બેની યાદીમાં હોય. ત્યારબાદ બી કેટેગરીમાં અડત્રીસ વર્ષથી વધુ ઉંમરના એવા મતદારો કે જેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય તે બી કેટેગરીમાં આવે. ત્યારબાદ સી કેટેગરી, એકવીસથી અડત્રીસ વર્ષની વચ્ચેના એવા મતદારો કે જેમના માતા પિતા કોઈ એકનું નામ બે હજાર બેની યાદીમાં હોય. ત્યારબાદ ડી કેટેગરી, તો એકવીસથી અડત્રીસ વર્ષની વચ્ચેના એવા મતદારો કે જેમના માતા કે પિતા કોઈનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ના હોય તો તે ડી કેટેગરીમાં આવે. ત્યારબાદ ઈ કેટેગરી, તો અઢારથી વીસ વર્ષની વચ્ચેના એવા મતદારો કે જેમના માતા કે પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય. ત્યારબાદ એફ કેટેગરી, અઢારથી વીસ વર્ષની વચ્ચેના એવા મતદારો કે જેમના માતા કે પિતા કોઈનું એકનું અથવા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય. તો મિત્રો, આ રીતની જે કેટેગરી છે તે તમારે યાદ રાખવાની રહેશે. તો આ રીતનું BLO Register હશે. તેમાં સૌપ્રથમ વિધાનસભા મત વિભાગનો નંબર અને નામ લખવાનું રહેશે. ત્યારબાદ ભાગ નંબર અને નામ, ત્યારબાદ ક્રમ નંબર હશે. એક પેજ ઉપર પંદર મતદાનના આપણે નામ લખી શકશું. ત્યારબાદ એના પછી મતદાનની વિગત, જો મતદારનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, મતદારના જન્મ તારીખ પ્રમાણે વિભાજન, એટલે એ કેટેગરી વાઇઝ વિભાજન કરેલું છે. મતદાર જે કેટેગરીમાં આવતો હોય તે આપણે લખવાનું. તો સૌપ્રથમ એ કેટેગરી, તો એક સાત ઓગણીસો સત્યાસી પહેલાં જન્મ થયેલો હોય અને જેનું વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય, એટલે કે અડત્રીસ વર્ષથી વધુ ઉંમરના મતદાર હોય તો તે જો હોય તો યસ કરવાનું અને તેનો એકાઉન્ટ નંબર, જે એસી નંબર છે, પાર્ટ નંબર અને સિરિયલ નંબર લખવાનો. ત્યારબાદ જો મતદાતા એક સાત ઓગણીસો સત્યાસી પહેલાં જન્મ થયેલ હોય પરંતુ જેનું વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય, એટલે કે અડત્રીસ વર્ષથી વધુ ઉંમરનો હોય પણ તેનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તો તેવા મતદારને બીમાં લખવાનું.
ત્યારબાદ સી, તો એક સાત ઓગણીસો સત્યાસીથી બે બાર બે હજાર ચારની વચ્ચે જન્મ થયેલો હોય અને જેમના માતા કે પિતા કોઈ એકનું વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય તો તે સી કેટેગરીમાં લખવાનું. તો સૌપ્રથમ વાય અને એન આપેલું છે તેમાં વાય લખવાનું. ત્યારબાદ એસી નંબર, પાર્ટ નંબર અને સિરિયલ નંબર લખવાનો. ત્યારબાદ ડી કેટેગરી, તો એક સાત ઓગણીસો સત્યાસીથી બે બાર બે હજાર ચારની વચ્ચે જન્મ થયેલા હોય અને જેમના માતા કે પિતા કોઈનું પણ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તો તે ડી કેટેગરીમાં લખવાના. ત્યારબાદ મિત્રો ઈ કેટેગરી, તારીખ બે બાર બે હજાર ચૌદ બાદ જન્મ થયો હોય અને જેમના માતા પિતા બંનેનું વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય, એટલે કે મિત્રો અઢારથી વીસ વર્ષ વચ્ચેના એવા મતદારો કે જેના માતા પિતા બંનેનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોય તો તે ઈ કેટેગરીમાં આવે. તેમાં યસ કરવાનું અને પિતાની વિગત અને માતાની વિગત, આ બંને વિગતો અંદર લખવાની. ત્યારબાદ એફ, તો મિત્રો તારીખ બે બાર બે હજાર ચાર બાદ જન્મ થયેલો હોય અને જેમના માતા કે પિતા અથવા બંનેનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ ન હોય તો તે એફ કેટેગરીમાં આવે, તો તે ત્યાં લખવાનું. ત્યારબાદ બાજુમાં મિત્રો ઇન્યુમરેશન ફોર્મ ઈએફ ગણતરી ફોર્મની સ્થિતિ, તો ઈએફ પ્રિન્ટેડ એટલે તમને જે આપેલા છે પ્રિન્ટ કરી અને તે. ત્યારબાદ ઈએફ ડિસ્ટ્રીબ્યુટ એટલે આપણે જે વિતરણ કરીએ છીએ તે. ત્યારબાદ ઈએફ કલેક્ટેડ ફોર્મ ઇલેક્ટર એટલે મતદાર જોડેથી આપણે જે વિતરણ ફોર્મ છે એ પાછા લઈએ તો રાઇટ કરવાનું. ત્યારબાદ ઈએફ અપલોડેડ, તો આપણે જે વિતરણ ફોર્મ છે એ અપલોડ કરવાના આવશે તો તે ખરાની નિશાની કરવાની. જો મિત્રો તમે આ રીતે BLO રજિસ્ટરમાં ચોક્કસ માહિતી લખી હશે તો તમારું કામ ઝડપી અને સરળ થશે. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી આ ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you.